Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સામાન્ય સભા યોજાઈ હતી. વંદે માતરમ સાથે સભાની શરૂઆત થઈ હતી. સભામાં vadodara ગીતા મંદિરના વર્ષો સુધી સંચાલન કરનારા પરમ પૂજ્ય ડોક્ટર ગીતાબેન શાહના દુઃખદ અવસાનને લઈને મ્યુનિસિપલ સેક્રેટરીએ શોકદર્શક ઠરાવ વાંચ્યો હતો, જે બાદ બે મિનિટનું મૌન પાળી સૌ સભાસદોએ શ્રદ્ધાંજલિ આપી હતી. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સામાન્ય સભા મળી હતી. સભાના ફ્લોર પર કોંગ્રેસ પક્ષના નેતા સિનિયર કોર્પોરેટર ચંદ્રકાંત શ્રીવાસ્તવે vadodaraમાં સર્જાયેલી પૂરની સ્થિતિના કારણે લોકોને થયેલા નુકસાનીને લઈને vadodaraના નગરજનોના વેરા માફીની માંગ કરી હતી. હજુ સુધી પચાસ ટકા અસરગ્રસ્તોને રાહત વળતર મળ્યું નથી, આ આક્ષેપો કરવામાં આવ્યા હતા. કોંગી કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલા, અમી રાવત, જહા દેસાઈ, અલકા પટેલે પણ વેરા માફીની માંગ કરી હતી અને હજુ અનેક લોકોને વળતર મળ્યું નથી તેવા આક્ષેપો કર્યા હતા. ધારાસભ્ય અને કોર્પોરેટર કેયુર રોકડિયાએ આ બાબતે ધારાધોરણ મુજબ વળતર આપવામાં આવી રહ્યું છે અને આપ્યું છે, બાકી હોય તો સર્વે કરાવીશું તેમ જણાવ્યું હતું.
બતાવી કમિશનરને.
મેં ફાઇલો એટલા માટે બતાવી કે આવાસ ને મકાનોની અંદર ગરીબ માણસોને વાયદો કરેલો કે અઢાર મહિનામાં ઘર બની જશે. સાહેબ, આજે સાત સાત વર્ષ થયા, એમના ઘર નથી બન્યા. બે હજાર રૂપિયામાં vadodara શહેરમાં કોઈ ઘર મળે છે તમને ભાડેથી? એમની શું દશા થઈ છે, કેટલા મરી ગયા? અમારી એક રજૂઆત હતી કે તાત્કાલિક એના ઉપર એક્શન લેવામાં આવે. બાલાજી એટલે અગોરા મોલ, હવે સાતસો અગિયાર કરોડ રૂપિયા પેલા બેંકવાળાએ કાઢ્યા છે, તો આપણી જમીનનું શું? કરોડો રૂપિયાની જમીન કઈ ગઈ ભાઈ? કોને કરાયેલી? આ અગોરા મોલ કોને આપ્યું? જેના ઉપર કેસ ચાલતો હતો, મામલતદારે એને જગા આપી છે અને તોય છતાં કાયદાને બી ઘોરીને પી ગયા એવા અધિકારીઓ આવ્યા. બધી રોડ લાઈનના બહાને બધું તોડી નાખ્યું, એના પૈસા કોર્પોરેશન ભરે છે અને એક શબ્દ મોઢામાંથી નીકળતો નથી કોઈના. તો બહારથી જે આઈએએસ ઓફિસર આવે, અહીંયા નુકસાન કરીને કરીને જાય, એની મનમાની કરીને જાય, તો vadodara શહેરના નગરજનો પોતાનો ટેક્સ રૂપે તમને પૈસા આપે? આ બધી બાબતોની ચર્ચા થઈ છે. હું આપને આપના માધ્યમથી કહેવા માગું છું અને vadodara શહેરને બી કહેવા માગું છું કે અમુક કામોની અંદર અમે આંદોલન કરીશું, અમે હાઈકોર્ટમાં જઈશું અને બધાને જે પ્રમાણે મેં વ્હાઇટ હાઉસની અંદર કરેલું એ પ્રમાણે લોકોને અંદર મોકલીશું, એ મારો વાયદો છે.